નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું. આજે આઠ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. સજ્જડ પોલીસ બંદોબસ્ત વચ્ચે જ્ઞાન પ્રકાશ સ્વામીએ વીરપુરમાં આવીને જલારામ બાપાની માફી માગી.
વિશ્વવંદનીય જલારામ બાપા વિશે બફાટ કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ ગઈકાલે વીરપુર આવીને જલારામ બાપાની માફી માંગી હતી. જો કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ બંદોબસ્ત વચ્ચે સ્વામીને પાછલા બારણેથી જલારામ બાપાના મંદિરમાં લઈ જવાયા હતા. અખિલ gujarat લોહાણા સમાજના ઉપપ્રમુખ યોગેશ ઉનડકટે મિડ ડેને ગયું કહ્યું હતું કે ગઈકાલે બપોરે જ્ઞાનપ્રકાશ સ્વામી પોલીસ બંદોબસ્ત સાથે વીરપુર જલારામ બાપાના મંદિરમાં આવ્યા હતા. મંદિરના પાછલા દરવાજેથી પ્રવેશ કરીને તેમણે મંદિરમાં જલારામ બાપાની તેમજ રઘુરામ બાપાની માફી માંગી હતી અને નીકળી ગયા હતા. આ ઉપરાંત સ્વામિનારાયણ મંદિર વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવસ્વામીએ એક પત્ર લખીને જણાવ્યું છે કે સાધુ જ્ઞાનપ્રકાશ દાસ દ્વારા જલારામ બાપા વિશે જે નિવેદન કરવામાં આવ્યું છે એ વાહિયાત નિવેદનને વડતાલ સંસ્થા સમર્થન કરતી નથી અને વડતાલના કોઈ પુસ્તકમાં આવી કોઈ વાત શાસ્ત્રોક્ત નથી, એટલે શિક્ષાપત્રીના આદેશ અનુસાર આ વિધાનની નિંદા કરીએ છીએ અને ખેદની લાગણી વ્યક્ત કરીએ છીએ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.